narmada જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના આમરલા ગામે સસ્તા અનાજની દુકાનમાંથી સડેલુ અનાજ આપવાનો આક્ષેપ ગ્રાહકો કરી રહ્યા છે. દુકાનદાર નક્કી કરેલા ધારાધોરણ કરતા ઓછું અનાજ આપતા હોવાની ફરિયાદ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી જાગૃત નાગરિકે કરી છે.
નર્મદા જિલ્લાના આમદલા ગામે, એટલે કે મારા આમદલા ગામની અંદર લોકોએ મને એવી રજૂઆત કરી કે જે સોસાયટીની અંદર જે અનાજ આપવામાં આવે છે એ એકદમ સડી ગયેલું આપવામાં આવે છે અને અનાજ પણ જે પાવતીની અંદર જે લખેલું હોય છે એના કરતાં ઓછું અનાજ આપવામાં આવે છે. ત્યારે આ તમામ લોકોની વાતને ધ્યાનમાં રાખીને હું તાત્કાલિક આમદલા ગામની સોસાયટીની અંદર પહોંચ્યો હતો. ત્યાં હું રૂબરૂમાં જોયું તો ઘઉં એટલા બધા સડી ગયેલા હતા કે ઢોર ઢાકર પણ ખાય એવી પરિસ્થિતિ નથી. ત્યારે સરકાર મોટી મોટી વાતો કરે છે કે આદિવાસીઓને અમે આવું અનાજ આપીએ છીએ, મફતમાં અનાજ આપીએ છીએ, ત્યારે ભાઈ તમે આવું અનાજ અમારા લોકોને ખવડાવો.